સુરતમાં છેલ્લા ઘણા સમયથી મેટ્રોની કામગીરી ચાલી રહી છે. મેટ્રોની કામગીરીથી લોકોને પારાવાર હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પુણા વિસ્તારમાં મેટ્રોની કામગીરી દરમિયાન ચીકણી માટી આજે બ્રિજ પર પડી હતી, જેથી સવારના સમયે અનેક વાહન ચાલકો સ્લીપ થઈ જવાના બનાવો સામે આવ્યા છે, જેમાં કેટલાક તો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા તેમને 108 બોલાવી પ્રાથમિક સારવાર આપવી પડી હતી. સુરતના પુણા વિસ્તારમાં મેટ્રોની કામગીરીમાં દાખવાતી બેદરકારીનો ભોગ નિર્દોષ વાહન ચાલકો બની રહ્યા છે. વિશ્વકર્મા બ્રિજ પર માટીનું કીચડ પથરાયું હતું, જેથી અનેક વાહન ચાલકો સ્લીપ થઈ ગયા હતા, જેમાં અનેક વાહન ચાલકો ઈજાગ્રસ્ત પણ થયા હતા. કેટલાક તો ગંભીર ઈજાગ્રસ્ત થયા હતા. સવારના સમયે અચાનક જ એક બાદ એક વાહન ચાલકો પટકાયા હતા. ચીકણી માટીને કારણે વાહન ચાલકો લપસ્યા હોવાની પ્રાથમિક માહિતી છે. વાહન ચાલકો પટકાતા તેમને પગના ભાગે તથા શરીરના અન્ય ભાગે ઈજાઓ પહોંચી હતી, તો વળી કેટલાક ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતા 108ને બોલાવી પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. સ્થાનિકોએ કહ્યું કે રાત્રિ દરમિયાન મેટ્રોની કામગીરી કરતી વખતે માટી હટાવતા દરમિયાન ઓવરબ્રિજ પર માટી ઢોળાઈ હતી, જેથી કીચડ થઈ ગયું હતું. સવારના સમયે વાહન ચાલકો કંઈ સમજે તે પહેલા જ ચીકણી માટીમાં લપસ્યા હતા. ઘટના બાદ તાત્કાલિક કીચડ હટાવવાની માંગ કરવામાં આવી હતી. જોકે ફાયર વિભાગને જાણ થતાં ટીમે ઘટના સ્થળે પહોંચી બ્રિજ પરથી માટી હટાવવાની કામગીરી શરૂ કરી હતી. Bureau report, S24 news, Surat.